टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સુંદર દેખાવા માટે છોકરીઓ લાખો રૂપિયા ખર્ચી નાખે છે. છોકરીઓ ચહેરા પર અનેક DIY હેક્સના ઉપયોગ કરે છે, પણ જો તમે કોઈ પણ મેકઅપ વગર સુંદર દેખાવા માંગો છો તો ચહેરાને અંદરથી હેલ્ધી બનાવવા પર કામ કરો. આ માટે તમારે તમારા દરરોજના રૂટીનની આદતોમાં કેટલાક બદલાવ લાવવાની જરૂર છે, જે બાદ ધીરે ધીરે સ્કિન પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે. આ સાથે તમારા મોંઘા પ્રોડક્ટ્સ ખરીદવાના પૈસા પણ બચી જશે. આ માટે હું તમને આજે કેટલીક ટિપ્સ આપીશ, જો તમે ફોલો કરશો તો તમને ચોક્કસથી રિઝલ્ટ મળશે. નમસ્કાર, આપની સાથે હું કૃપા ઠક્કર, આપ જોઈ રહ્યા છો news capital. Tip number 1, સુવાનો અને જાગવાનો યોગ્ય સમય રાખો. જી હા, જો તમે સ્વસ્થ અને ફિટ રહેવાની સાથે ગ્લોઈંગ સ્કિન ઈચ્છતા હોવ તો રાત્રે 9થી 10 વાગ્યાની વચ્ચે સૂઈ જાઓ અને સવારે વહેલા ઉઠવાની ટેવ પાડો. આથી તમે દિવસભર ફ્રેશ રહેશો અને તણાવ પણ નહીં રહે. તમે સવારના નાસ્તાથી લઈને રાત્રિના ભોજન સુધી યોગ્ય દિનચર્યા ફોલો કરશો અને ત્વચા પણ ખૂબ જ સ્વસ્થ રહેશે. ટીપ નંબર 2, ગ્રીન ટી પીઓ. સવારે ઉઠ્યા પછી દિનચર્યામાં ચા કે કોફી પીવાની ટેવ જે છે તે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તેના બદલે ગ્રીન ટીની આદત કેળવો અને ગ્રીન ટીમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ ડિટોક્સનું કામ કરે છે. એ તમારા વજન ઘટાડવામાં અને તમારી ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરશે. ટીપ નંબર 3, ખૂબ જ પાણી પીઓ. જ્યારે તમે અંદરથી હાઇડ્રેટ રહેશો ત્યારે જ તમને ચમકદાર ત્વચા મળશે. આથી પુષ્કળ પ્રમાણમાં પાણી પીઓ, તેનાથી તમારા ચહેરા પર ચમક તો આવશે જ, સાથે સાથે તમે ફિટ અને હેલ્ધી પણ રહેશો. હાઇડ્રેટેડ રહેવા માટે તમે તમારા રૂટીનમાં નારિયેળ પાણી પણ એડ કરી શકો છો. ટીપ નંબર 4, સંતુલિત ખોરાક ખાવાની ટેવ પાડો. વધુ પડતું તળેલું અને પ્રોસેસ્ડ જંક ફૂડ તમારી ત્વચાને નુકસાન પહોંચાડે છે. ઘણી વખત અખાદ્ય ખોરાક પણ ચહેરા પર ખીલ અને પિગમેન્ટેશન પાછળનું કારણ બને છે. તો તમારી દિનચર્યામાં લીલા શાકભાજી, મોસમ આધારિત શાકભાજી, ફળો, બદામ, સૂકો મેવો વગેરે વસ્તુ એડ કરો અને સંતુલિત આહાર લો. ટીપ નંબર 5, દરરોજ તમે 30 મિનિટ ધ્યાન અને યોગ કરો. તણાવ માત્ર તમારા સ્વાસ્થ્ય પર જ ખરાબ અસર નથી કરતું, તેનાથી ચહેરા પર અકાળે ફાઇન લાઇન્સ અને કરચલીઓ પડી જાય છે. તો દરરોજ ધ્યાન કરો અને જેનાથી તમને તણાવમાંથી પણ રાહત મળશે અને દરરોજ કેટલાક યોગાસનો કરવાથી તમને બાહ્ય તેમજ આંતરિક રીતે પણ સ્વસ્થ અનુભવ ફીલ થશે.
ટીપ નંબર 6, રોજ ચહેરા પર ગુલાબજળ લગાવો. ગુલાબજળ એ શ્રેષ્ઠ કુદરતી ઘટક છે, જેનો ઉપયોગ ત્વચાને ટોન કરવા માટે કરી શકાય છે. તો દરરોજ ઉપયોગ કરવાથી તમે ત્વચાની ઘણી સમસ્યાઓથી સુરક્ષિત રહેશો અને આ ઉપરાંત તમારી ત્વચા પણ સ્મૂથ રહેશે. તો આ 6 ટીપ તમે ફોલો કરશો તો ચોક્કસથી સ્કિન રિલેટેડ પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે. આવા જ ઇન્ટરેસ્ટિંગ Videos માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ. નમસ્કાર.